ક્યાં રાખો ઈંડોરો?
હિંડોરો જ્યાં રાખવાનું થાય.
ઈંડોરો તો અહીં રહે, અહીંયા ઈંડોરો રાખવાનો થાય જો રાખવો હોય તો લાકડો પાછું મૂકી આવો લેતો અહીંયા.
ના ને તો રાખો, આ સિકોડે રાખો. વિશાલ લાકડું લેતો જા પાછું.
ના નહીં,
આ લાકડે તમારે ઘરે ડખો કરાયો
એ ઈંડોરો અહીં ખૂટીએ, ઈંડોરો નાખવાનો છે.
ને જ નાખવાનો, કેન્સલ ને જ કર.
ઈંડોરાને કેન્સલ, ઈંડોરો નાખવાનો નથી હવે.
ના રે ના.
એ ત્યાં તમારે મુંબઈ વાવ્યું હોય કે ન હોય
હોય ને ભાઈ ગામડામાં.
તો વાંધો ને, આટો દેવાય પાણી વાવ્યું ભાવ.
આ થોડુંક હાલે, આ કઈ વાજબી ન કહેવાય હો.
તમે દર આવી જાવ તો તમે વાર્તા શું વાંધો છે?
ફાઇનલી મિત્રો મહેમાન તો આપણે આવી ગયા, પણ આ શું કરે જોઈ, શું કરે?
મુંબઈથી સેટ પર્સ આવ્યો, એનો પર્સ તો કીધું આપણે જોવાય ન જડે, આપણે તો આખો રાતે લેતા હોય.
આપણે બોમ્બેથી સબસ્ક્રાઈબર આપણે મળવા આવવાના છે. આપણા સબસ્ક્રાઈબર છે ને ત્યાં પણ વીડિયો જોવે, વ્યુએસ છે આપણા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે હાલે રાંધવાનું કામ, મહેમાન આવ્યા સેટ મુંબઈથી આવ્યા ને મારી બેનપણી છે અને અમારા ગામની દીકરી છે ને મુંબઈ હારે છે. તો બસ એ અટાણે આવી હતી. જો બધા બેઠાનું ભજીયા કરે, થોડીક મદદ કરાવીને આગળ કે હું અંદર જાય.
બસ જો એવું હાલે આજ તો એટલે ભજીયા ને ભજીયા થાવા.
હા બસ એટલે થોડા ઘણા હે બાકી હે રસે, બાકી બધી કમ્પ્લીટ થઈ ગઈ ને જો બધા અંદર બેઠા ને હાલો એવા આપણે થોડો ઘણો વ્લોગ શૂટ કરી લઈએ.
હું મુંબઈથી મારા મહેમાન આવ્યા ને
આગળ બધી બહારનો ટાઈમ થવા આવ્યો.
થઈ ગયા ભજીયા, તો મહેમાનને બેહાડી દઈએ આપણે.
હા જો ભજીયા રેડી થઈ ગયા. હા અને મહેમાન જાય એવા ફેરા વર્ગે ગા.
આપણે મહેમાનને છે ને કામમાં વરગાડી દીધા. મહેમાન છે ઘરના ઉપાધિ નથી કાંઈ.
આ મહેમાન છે ને અમારા ઘેર જ નાના મોટા થયા. એવડી કુતીની ઝીણકી જાનવીથી ઝીણકી તે દુની હે ને આ મારા નીતાની મંજૂરની બેન પાણી હતી પાકી. હવે આટો દેવા જાય રાજકોટ જાય ને બસ આજ મારે પાસે આવી, આજ મારી બેન પાણી બને ગઈ તો જઈ પરવા મંડી.
શું હાલે તમારે બોમ્બઈમાં? બસ બધા બસ જાઓ સર, મહેમાન ખાવા બેસી ગયા.
હવે બપોરા કરી લઈએ, 1:30 વાગે ગયો.
હા હા,
1:30 વાગે ગયો બસ હવે તો ખાવા બેઠા.
હાલો જમવા.
હાલો
મોબાઈલ
નીતાનું છે.
મહેમાન છે ને મીંડા ભાગો આપણા.
ના હવે ભાઈ એટલે જમવાનું કીધું.
ના ના
જાનું ઘે. આ તો દોન આમી હાલો તો દોન પડતી જાદુ ના તો ગયા ને.
લઈ લે.
પાણી ક્યાંથી આવ્યું?
આ કુંડી ભરી છે, કુંડી ભરી એટલે.
આ
આ કેમ કાઢ્યા ભાઈ?
હા, વાર લાગી જાય.
ઓલી આટલા નડીએ વાયમાં પડે છે ને.
ના ના,
એ ત્યાં તમારે મુંબઈ આવ્યું હોય કે ન હોય?
હોય ને ભાઈ, ગામડામાં પણ
એટલે
હે,
અહીંયા ન હોય.
મુંબઈમાં વાયુ ન હોય આ જોઈ કે હા હા,
મુંબઈમાં ન હોય પણ ગામડા હોય ને, ગામડામાં હોય ને, આપણે જમીન હોય તો ત્યાં.
તો વાંધો ને, આટો દેવા પાણી વાવ્યું ભાવ હો.
વાયુનું પાણી હિસન પીવરા દે હું કે શિલ્પા.
હા, પીવડા દે ભાઈ.
આઈજો ભાઈ,
એ આવજો પાછા, આવો તો ઈ. હા,
પાછા આવો ને તારે આઈજો. શિલ્પા આઈજો, જાનો આઈજે.
હલો, આવજો તમે પણ.
હાલો મહેમાન તો હોય કે આપણી પણ સવારના થાકે ગાત આરામ કરી લઈએ.
ફાઇનલી મિત્રો મહેમાન તો આપણે વી ગયા, પણ આ શું કરે જોઈ, શું કરે
મારા હારું જો ગિફ્ટ લેવા
લે.
મુંબઈથી સેટ પર્સ આવ્યો.
બીજું શું છે?
એમાં તો જો વસ્તુ ખોલીએ તો ખબર પડે, પણ આ જો ઓરિજિનલ આઈ ક્લાસ મુંબઈનો પર્સ તો કીધું આપણે જોવાય ન જડે, આપણે તો આખોરાથી લેતા હોય. આ રીતનો હે ગિફ્ટ. આમાં કંઈક કિંમત છે લખેલ, આપણે કે અંગ્રેજીમાં લખેલ છે એટલે નથી ખબર પડતો. આમાં છે પેલા તો જલારામ ડેરી ફાર્મ લખેલ છે. તો આ મારા હાર મીઠાઈ લેવા પેડા સાચી
તો વાંધો ને, આ બપોરે 2 થઈ ગયા, ઘડીક આરામ કરી લઈએ. આ તો પોસ ન તો જોયા જોઈ છે પેડા.
પેડા મસ્ત છે આ કલર. બેન પણ એટલે ભાવથી જો લેવી તો પછી આપણે થોડોક બ્લોગ બનાવવો પડે ને. તો કાલો થોડોક બ્લોગ બનાવીને પછી એવું ઘડીક પોરો ખાઈ લે. હવાર નામ થોડા થોડી જ છે.
ટાઈમ જો 3 વાગી ગયા ને હવે છે ને મહેમાન એને ઘરે વી ગયા ને મારે છે ને સા નાખવા જવાનું છે કાલ બાકી હતા એટલે. ના જો કઈ કામકાજ કરતા.
બાકી ઉતર ને સાથી પછી કે અટાણ નાખવાની. હું જો આ દાયરું ને એવું બધું કાઢ્યા ધરાવી હતી, એવું બધું હાલે. ને હાલો આપણે ઘંટી તો ખટકાઈ ગઈ એટલે કાંક ઘર ગોતીએ જ્યાં ઘંટી હોય ને અહીં ઘેર જઈએ ધરાવવા.
મારે પણ જો આ ઓલી બાજુ સા નાખવાનું છે, ટ્રેક્ટર એવું સા નાખીએ એટલે એ આવડે તો તાબડતોબ કામ ખેતીના એક ધારા ચાલુ થયા. ઘણા રેત બદલી હમણાં ને પવન એક જોરદાર ચાલુ છે હમણાં ના વાવાઝોડાનું એવું બધું છે. એટલે ખેડૂત છે ને મીડા ઉતાવળા થવા કે જટ ખેતર ખેડી કમ્પ્લીટ કરી સા નાખી દઈએ એટલે વરસાદ આવે.
એ બધાય બધાય ખેડૂત કરતા અમારે આની ઉતાવળ હોય ને એટલી કોઈ ખેડૂત ઉતાવળ નહીં હોય, એટલી ઉતાવળ હોય.
જો કે પાણી પેલા પાયર બાંધવી પડે એવું બધું છે ને, વરસાદ પેલા બધું કમ્પ્લીટ રાખવું પડે.
પાર તો આપણે વરસાદ આવે પછી તૂટે ને, કઈ પેલા તો ન તૂટે.
પણ કઈ વરસાદ આવી જાય પછી નો મેળા મેં થઈ ગયો પછી ક્યાંય પુગાય નહીં જો કામ બધું બાકી હોય તો.
બસ તો હાલો અઢી ત્રણ વાગ્યાના ચા પાણી પીએ લીધા ને હવે મારે જાવું દાર ધરાવવા. તો ગામમાં હે ઘંટી અમારે મારી બેનપણીને, તો બસ હું ધરાવવા છે ને. આ સાહ નાખવા આવ્યા કે બેહવા?
સા વગરનો ગામમાં થઈ કે ગામમાં સા હું આ સા નથી ઘેરી સા નો પીવાનો વારો આવ્યો.
આ સાહ નાખવા આવ્યા કઈ બાજુમાં બેહવા આવ્યા? જો અમે શારદાબેન ને ઘેર.
એટલે ગામમાં ચા પાણી પીને પછી વાડી સા નાખવા જાય.
હા, હું આ
વાડી સાનો મેળ નહીં આવે એટલે ગામમાં ચા પી લેવાનો.
મહિનાથી સાનો કરી દીધો કે મોડું થાય મોડું થાય, તો હું હાલો તો ન્યા જઈને પીવું. શાક પીધોય નો ને કરવા દીધોય નો ને વાં આવે ને ચા પીએ ને પછી સાહ નાખવા. બસ તો હું હે ને શારદાબેન ને ઘેર આવી દાળ દરાવવા. અમારે ઘંટીમાં થઈ ગયો ભડકો, ઘંટી હે ને ખોટકાઈ ગઈ. તો હું હાલો આપણે ના ધરાવે સુમાહું ના આવે તો પછી ઉપાધિને ઉના ઉના ભજીયા ને દાળ ઢોકળી એવું બધું ખાવા થાય ને કે નહીં. આખો આજે શારદાબેન દવણો હમું કરે ને હાલો
શારદાબેન છે ને આમાં દણું હમ કરે, ઓલા ઘઉં છે ને ઘઉં ભરવા દો લાડવા કરવા દો ને વાવણી એટલે
પ્લાસ્ટર કરે, વાવણીની તૈયારી કરે
ઘઉંની તૈયારી કરે, વાવણી લાડવા કરવા દો ને એટલે
એ છે ને. હા, એ ઘઉંની તૈયારી કરે કે ઘઉં હમા કરીને મૂકી દે ને તો સીધી વાવણી કરીને સીધા લાડવા જીકે ઓલા કેવા વાવતા હોય ને ખવડાવવા થાય ને. જર ઉપારા પ્લાસ્ટર કરી લીધા. હું કીધું એને આવીને બહુ મસ્ત એક ક્લાસ.
કારીગર કરનાર ને બા.
હા, કારીગર આ ઘરના.
ના ભાઈ ના.
તો બસ હાલો આપણું કામ થઈ ગયું પૂરું અને દાળ દરાઈ ગઈ. અને ઘંટી છે મારી પાસે સાફ કરાવી, ઘંટી સાફ કરતી જા. હું કે હાલો તો ઘંટી સાફ કરી દઉં. આ શારદાબેન જો શૂટિંગ કરે અને બસ હું ઘંટી સાફ કરી નાખી અને મારે 2 મહિનાની ઉપાધિ નહીં. એટલે દાયરે કરી લીધી ને ઘણી બેહેન પછી હે ભાગવાનું. ને આપણે એટલો લોટ દરાઈ ગયો. હવે ગમે એટલા મહેમાન આવે ને તો એ ઉપાધિ નહીં. સુમાહામાં હે ને પછી દાળ નો આવે, ઓલી થઈ જાય ને એટલે. હાલો બધી સાફ સફાઈ કરી દઈએ, વારે નાખીએ.
આ વાર દેવું પડશે મારે.
વાર દેવું જ પડે ને.
આ થોડુંક હાલે, આ કઈ વાજબી ન કહેવાય હો.
તમે દર આવી જાવ તો તમે વાર્તા શું વાંધો છે?
એ દરે દિવસે આભાર નથી માનતા કે ને કે ને કે દરે દિવસે આભાર નથી માનતા. કાલે છે ને આફડ આફડ દરાતો હતો ને ભડકો થઈ ગયો ઘંટીમાં.
હમ.
મેં કહ્યું, હાલો હવે હમીતા કીધું થાય. સાહ ન ખાઈ ગયા?
હા હો, ચા નખાઈ ગયા.
આ કામ લેવા આવેલો?
આ ભારી ભારી લાકડું લાકડું પડી આવ્યા.
લાકડાને કામ કરું?
લાકડું અહીં ખોડું હિંડોરો મારે બનાવવાનો છે.
લે વિશાલ જતા ખરી સર નાથી લાકડું ઢોળે નવાય.
હો બે.
ઓહો, ટ્રેક્ટર વાહ કી પુગાડ્યું.
એક વાત પૂગી જાય ને. હવે ચા પાણી પાઈ દે પી નહીં.
હાલો, પૂરા થઈ ગયા સાહ કે?
ચા પૂરા હો. પગમાં લાગે ને.
એ વિશાલ લાગે ને. હું વિશાલભાઈ હાલે?
બસ સા નાખ્યા હાલ. વાવેતર ટાણે ખબર પડશે.
હા, મેની વાત જોઈને બેસવાનું છે.
ઊંધા થયા કે સીધા થયા કે હારા નખાણા કે?
ઊંધાય નથી થયા, સીધાય નથી થયા, ખાલી આડા હવરા થયા.
તો પછી વાવવા ટાણે પછી ઉપાધિ નહીં ને.
હા, હલો. હું
ઠેક આ બધે ખોડવાનો છે ઈંડો જો તૈયાર કરે મેં કઈ તા.
કેમ?
આ લાકડું બીજું ભાઈનું છે, આ કેવાનું છે?
શીકોડીનો છે.
મારે નાવાનું.
શીકુડીનું.
હાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ઈંડોરો નખાઈ જાય પછી કે ને.
ત્યાં હતી બધાને જય માતાજી.
હા, હાલો ભીહું ટાણું થઈ ગયું ને હું આગળ ગામમાંથી આવી ને આવે ને બસ ભીહું પીવરાવ્યું ને એવું બધું કર્યું.
સારું હાલો.
એ સાપી.
સા પાણી મેલા ભાઈ.
ના ના, પીવો હવે ભાગવું હજે નાવું છે.
અરે આગળ આગળ થઈ જાય વિશાલ.
આ કાપરે હે ને બોલ.
હે?
હડી જા.
હમણાં જ કાપ્યું?
અંજવારીને કાપી લેજો.
ના ના, જાજો તમે.
જો.
એ હાલે એવું તા.
નહીં, આ કાપી ઓલો ઓલો છે ને વળી આખા જીવડા થઈ જાય.
તે કે અંજવારિયા હોય તો? અંજવારી હોય તો શું થાય?
અંજવારીને લાકડો છે ને કાપીએ ને તો લાકડો હડી જાય. અંજવારીને કાપીએ ને તો લાકડો હડે નહીં.
ઠીક.
એવું નથી, આમાં લાલ કીડીઓ રીએ છે બીજું કઈ નથી. કેમ? ક્યાં રાખો ઈંડોરો?
હિંડોરો જ્યાં રાખવાનું થાય.
ઈંડોરો તો અહીં રહે. અહીંયા ઈંડોરો રાખવાનો થાય જો રાખવો છે તો.
ના ને રાખો, આ સિકોડે રાખો.
લાકડો પાછું મૂકી આવો લેતો અહીંયા.
વિશાલ લાકડું લેતો જા પાછું.
નહીં નહીં,
લાકડું લેતો જા, અમારે લાકડું જોતું જ ને.
અહીંયા છે ને ઈંડોરો અહીંયા ખોડવાનો થાય.
ને અમારે ને મારે જો રૂપારો જાય ઝાડવા હેઠ રે.
ઝાડવાટ ન હાલે. અહીંયા વરસાદ ન લાગે.
હા જા. એ વરસાદ ન લાગે, એ વરસાદ
લંબાઈ 7 ફૂટ છે એ રીતનો કરજો.
એટલે અહીંયા લાકડું છે ને ઊંડું ખોડી જ દેવાનું થાય. જો અહીંયા બાપા લંબાઈ છે આ તો 100 ફૂટ જ છે.
તો ભાઈ લાકડું તારું લેતો જા, અમારે લાકડું જોતું જ ને.
2 ફૂટ લાકડું ઊંડું જાહે.
આ લાકડે તમારે ઘરે ડખો કરાયો.
એ હિંડોળો અહીં ખૂટીએ, હિંડોળો નાખવાનો છે.
ને જ નાખવાનું.
આ તો હાલો કેન્સલ રાખો હિંડોળાનું.
ફાડી નાખો. ઘણ ઝીણા લ્યો હાલો.
ને આ છે ને વિશાલ અસલ લાગે.
હા, હિંડોળાને કેન્સલ, હિંડોળાને કેન્સલ, હિંડોળો નાખવો નથી હવે.
કેન્સલ નથી કર. ના રે ના, નથી વિશાલ, આનો અસલ લાગે. આ હું સિકોડી હેઠ ઉપર સાઈયો ને વાંતા પતરા હેઠ બેહવાનું, એ કઈ નથી કરવું. હાલો તો અમારો વીડિયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.